TRP game ઝોનની દુર્ઘટના બાદ અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર આકરા પાણીએ જોવા મળ્યા છે. કમિશનરે 34 એસ્ટેટ વિભાગને નોટિસ પાઠવી છે. ટીઆરપી ગેમ ઝોનની ઘટનાના પગલે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર આકરા પાણીએ છે. મ્યુનિસિપલ કમિશનરે 34 એસ્ટેટ વિભાગને નોટિસ મોકલી છે. તો એસ્ટેટ વિભાગના અધિકારીઓ દ્વારા 1498 એકમની ચકાસણી કરી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. તો મ્યુનિસિપલ કમિશનરે 34 એસ્ટેટ વિભાગને નોટિસ મોકલી છે. એસ્ટેટ વિભાગના અધિકારીઓ દ્વારા 1498 એકમની ચકાસણી કરાઈ છે, જે પૈકી 215 એકમ પાસે ફાયર એનઓસી કે બીયુ પરમિશન ન હતી. તપાસની કામગીરીમાં કચાશ રાખી હતી, જેના કારણે અધિકારીઓને નોટિસ આપી છે. તો ટીઆરપી ગેમ ઝોનની ઘટનાના પગલે હાઈકોર્ટની સુઓમોટો લીધી હતી. સુઓમોટોની સુનાવણી દરમિયાન હાઈકોર્ટ દ્વારા ગુજરાતના મુખ્ય મહાનગરપાલિકાના કમિશનર પાસે બીયુ પરવાનગી અને ફાયર એનઓસી મુદ્દે રિપોર્ટ માંગવામાં આવ્યો હતો. તો અમદાવાદ શહેરમાં યુદ્ધના ધોરણે વિભાગો દ્વારા school, mall, multiplex, game zone, amusement park સહિત મોટા એકમમાં તપાસ હાથ ધરી હતી. જ્યારે આ તપાસમાં શહેરમાં અનેક ગેમ ઝોન વગર પરવાનગીએ ચાલતા હોવાનો ઘટસ્ફોટ થયો હતો, જેના પગલે એએમસી કમિશનર દ્વારા એસ્ટેટ વિભાગ અને ફાયર વિભાગની કામગીરીથી નારાજગી વ્યક્ત કરાઈ હતી. એએમસીની તપાસ દરમિયાન બહાર આવેલા આંકડા મુજબ 1498 એકમ તપાસ કરાયા હતા, જેમાંથી 215 એકમ પાસે ફાયર એનઓસી કે બીયુ પરવાનગી ન હોવાનું સામે આવ્યું હતું.